આંગણવાડીના નામે જો કોલ આવે તો સાવધાન. આંગણવાડીના નામે ગઠિયાઓએ છેતર્યા. વડોદરાના કરજણમાં લાભાર્થીને ફોન કરીને છેતરપિંડી કરી. સાયબર ગઠિયાઓની નવી તરકીબ સામે આવી છે. લાભાર્થીને વિશ્વાસમાં લઈને અઢાર હજાર પડાવ્યા. સાયબર માફિયાએ આંગણવાડીની તમામ વિગતો જણાવી લાભાર્થીને વિશ્વાસમાં લીધા હતા. ગાંધીનગરથી અધિકારી વાત કરું છું કહીને અઢાર હજાર બારોબાર ઉપાડી લીધા. તો કરજણના મિયાગામ ખાતે બે મહિલા પર આવ્યો હતો ફોન. ઓનલાઈન વિગતો લઈને આચરી હતી છેતરપિંડી.
આ રીતે જ ફોન આવ્યો કે અમે આંગણવાડીના સાહેબ બોલું છું ગાંધીનગરથી, એમ કીધું હતું. તમે કે દક્ષાબેનની આંગણવાડીમાં તમે નોંધાવેલું? મેં કીધું હા. પછી એમનું નામ કીધું મને. પછી આ રીતે બધું મારા પૈસા કે તમારા આટલા પૈસા જમે થયા છે બાર હજાર પાંચસો, તો તમારા ખાતામાં નાખવાના છે, તો નંબર આપો, આ એકાઉન્ટ નંબર આપો, આ બધું માંગ્યું માહિતી બધી માહિતી મેં આપી દીધી એમને. એટલે પછી માહિતી ગયા પછી એ સ્કેનર ને બધું ગયા પછી અમારા પૈસા અમારા જ જતા રહ્યા, એમના ના આવ્યા. અને પછી આવું બધું હજુ દસ હજાર બીજા નાખવાનું કહેતા હતા. અમે કને કયું હોય તે નાખીએ પાછા.
દક્ષાબેનની પૂરી માહિતી.
ને દક્ષાબેનની બધી જ માહિતી જે અમારા સાહેબ અમને બધું કહે ને એ રીતે જ બધી મને વાત કરી, એટલે મને વિશ્વાસ થઈ ગયો.